પાટણ નગરપાલિકાની સ્વચ્છતા શાખાના ઉપયોગ માટે ત્રણ મોબાઈલ ટોયલેટની ખરીદી કરાઈ હતી. પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ ઓગણપચાસ લાખના એક એમ ત્રણ આધુનિક હરતા ફરતા ટોયલેટ બ્લોકનો ઓર્ડર અપાયો હતો, જેમાંથી એક બ્લોક પાટણ નગરપાલિકા ખાતે આવી પહોંચ્યો હતો. આ બ્લોક પાટણમાં શહેરમાં જ્યાં પણ કોઈ મોટા સામૂહિક પ્રસંગો યોજાય અને આયોજકની ડિમાન્ડ મળે ત્યાં વિનામૂલ્યે ઉપયોગ માટે આપવામાં આવશે. આ મોબાઈલ ટોયલેટ વાનમાં છ યુનિટ બનાવવામાં આવ્યા છે, જેમાં એક બાજુ ત્રણ જેન્ટ્સના અને એક બાજુ ત્રણ લેડીઝના યુનિટ બનાવાયા છે. આ ત્રણેય યુનિટમાં લેડીઝ અને જેન્ટ્સ બંને યુનિટમાં ઇન્ડિયન અને વેસ્ટર્ન ટોયલેટ જોવા મળ્યા હતા. તદુપરાંત વોશ મશીન પણ બનાવવામાં આવ્યું છે. આ એક મોબાઈલ ટોયલેટ વાનમાં ચેકલિસ્ટ પ્રમાણે નગરપાલિકા ખાતે આવતા સ્વચ્છતા શાખાના ચેરમેન હરેશભાઈ મોદી દ્વારા આ મોબાઈલ ટોયલેટ વાનની સંપૂર્ણ ચકાસણી કરી આગામી દિવસોમાં આવનાર બે મોબાઈલ ટોયલેટ વાનમાં સુધારા વધારા સાથે આ મોબાઈલ ટોયલેટ વાન મંગાવવામાં આવશે અને આગામી દિવસોમાં જરૂરી તેનો ભાવ નક્કી કરી લોકોની ડિમાન્ડ પ્રમાણે ફાળવણી પણ કરવામાં આવવાનું જણાવ્યું હતું.